મહાદેવર, હું આપનો મિત્ર હેમાંગ પંડ્યા અને જણાવતા ખૂબ આનંદ થાય છે કે જુનાગઢ ભવનાથ ગરવા ગિરનારની ગોદમાં ગાયત્રી મંદિર ખાતે આજે સૌ કલાકારોએ ભેગા થઈ અને કલાકારોનું એક સ્નેહ મિલનનું આયોજન થાય એવી ભાવના આજ સૌએ દર્શાવી છે. મિત્રો, આપણે સૌ ભેગા થઈ અને એકબીજાને ઓળખીએ. સૌરાષ્ટ્ર કચ્છના ઘણા એવા કલાકારો છે કે જે એકબીજાથી પરિચિત નથી, ખાલી સોશિયલ મીડિયાના માધ્યમથી જ તેઓ મળે છે. તો આપણે સૌ ભેગા મળી અને આ આયોજનને સફળ બનાવીએ અને ખાસ કરીને જુનાગઢના પણ કલાકારોને કહીશ કે આવા આયોજનની અંદર આપનો પણ સહકાર મળશે તો સૌ કલાકારોને આનંદ થશે. Thank you.
નમસ્કાર કલાકાર મિત્રો, હું છું લોકગાયક દીપક વાઢેર અને આજે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આજે અમારા કલાકારો દ્વારા, જુનાગઢના કલાકારો દ્વારા એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં જઈ રહ્યા છીએ. તો એના માટે આજ પ્રથમ બેઠક કરી અને અમારી જે અપેક્ષા હતી એ કરતાં પણ વધુ કલાકારો અત્યારે ઉપસ્થિત રહ્યા છે. તો હવે પછીની મિટિંગોમાં આપણે શું કરવું, હવે પછીની બેઠકમાં શું કરવું, એટલા માટે થઈ અને જે કલાકારો હાજર નથી એ તમામ કલાકારોને મારી એક નમ્ર વિનંતી છે કે હવે પછીની બેઠકમાં બધા કલાકારો હાજર રહે એવી અમારી વિનંતી છે. જય માતાજી.
હું રાજુ સોનપાલ, સોનુ બાબા, એન્કર, ઓર્ગેનાઇઝર અને એન્ટરટેનર. આજે ગાયત્રી માતાના સાનિધ્યમાં એક સુંદર ઉપક્રમ જુનાગઢના સર્વે કલાકારોએ સાથે મળી અને એક સંગઠનની ભાવનાથી સમગ્ર જુનાગઢ જ નહીં પરંતુ સૌરાષ્ટ્ર ગુજરાતના બધા કલાકારો એક છત નીચે, એક બેનર નીચે સાથે મળી અને કામ કરે એના માટે થઈ અને એક સરસ મિટિંગનું આયોજન વરસાદી વાતાવરણની અંદર પણ ખૂબ અપેક્ષિત કહી શકાય એટલા કલાકાર મિત્રોએ હાજરી આપી, એ બધા ખરેખર ધન્યવાદને પાત્ર છે. અમુક કલાકાર મિત્રો છે એ સમય સંજોગોના હિસાબે આવી નથી શક્યા, પણ એમના શુભેચ્છા સંદેશ પણ આ લોકોને એટલે કે અમને લોકોને મળેલા છે. ભવિષ્યની અંદર આપણે સૌ સાથે મળી અને ગેટ ટુગેધર જેવું, એક સ્નેહ મિલન જેવું આયોજન કરીએ, જેમની અંદર પરસ્પર એકબીજાને મદદરૂપ થઈએ, સંગઠન અને સહકારની ભાવનાથી આપણે કંઈક આગળ વધીએ એવો પ્રયત્ન કરવા માટેનો આ હેતુ આજની મિટિંગનો હતો. અને આપણે સૌ સાથે મળીને આ વસ્તુને સાકાર કરીએ એવો પ્રયત્ન કરીએ. સૌને જય માતાજી, જય ગિરનારી.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલ. હું છું લોકગાયક ભીખુદાન ખરેડ, જુનાગઢ. જણાવતા આનંદ થાય કે આજ સુંદર મજાની કલાકારોની એક મિટિંગ અમારી ગાયત્રી મંદિરમાં યોજાણી. ઘણા કલાકારો આવ્યા અને હજી આશા છે કે અમારી નેક્સ્ટ એટલે કે બીજી મિટિંગમાં આનાથી પણ ઘણા ખૂબ સારા કલાકારોનો સમૂહ અહીંયા મળે અને બધા એક પોતપોતાના વિચારો વ્યક્ત કરે.
આગામી દિવસોમાં અમે એવું બધા કલાકારો ઈચ્છીએ છીએ કે એક બધા કલાકારો સાથે મળી અને સ્નેહ મિલનનો અણમોલ ઉત્સવ ઊભો થાય અને બધા કલાકારો મળે અને પોતપોતાનો પોતપોતાના વિચારો રજૂ કરે.
રોજ જુનાગઢના કલાકારો દ્વારા જુનાગઢના ગાયત્રી મંદિર ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવેલું છે. આ બેઠકની અંદરનો મુખ્ય મુદ્દો એવું છે કે આપણે કલાકારો જે સોશિયલ મીડિયાથી જોડાયેલા હોય છે, તો સૌરાષ્ટ્ર કચ્છના ઘણા બધા કલાકારો છે કે જે એકબીજાથી સોશિયલ મીડિયાથી પરિચિત હોય છે, પણ રૂબરૂ ક્યારે મળ્યા ન હોય. તો એક તો બધા રૂબરૂ મળી અને એક સ્નેહ મિલનનો કાર્યક્રમ જુનાગઢ ખાતે ગરવા ગિરનારની ગોદમાં યોજાય અને સૌ કલાકારો સાથે મળીને અને સાથે સ્નેહ ભોજન લઈએ અને એકબીજાથી પરિચય કેળવીએ. અને મુખ્ય અમારો જે હેતુ છે એવો છે કે કલાકાર એકબીજા સાથે સહકારની ભાવનાથી આગળ વધે અને આગામી સમયમાં જે કલાકારોને ઘણા બધા પ્રશ્નો હોય છે, તો એક મજબૂત સંગઠનની પણ જરૂર હોય છે. તો સંગઠિત થઈએ, એક થઈએ અને આપણે બધા એકમેકને સહકારથી આગળ વધીએ એવી શુભ ભાવનાથી આજે જુનાગઢના જ કલાકારો દ્વારા મેં કીધું એમ કે જુનાગઢના ગાયત્રી મંદિર ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવેલું છે, જેમની અંદર ઘણા બધા જે સિનિયર કલાકારો, દિગ્ગજ કલાકારો એ બધાએ હાજરી આપી હતી અને આ મિટિંગની અંદર ઘણી બધી ચર્ચાઓ થઈ છે. અને આ જે મિટિંગ છે એ અમારી પ્રથમ મિટિંગ હતી. આગામી સમયમાં આપણે બીજી મિટિંગનું આયોજન કરીશું અને એની અંદર ઘણા બધા મુદ્દાઓ, ઘણા બધા આયોજનો નક્કી કરીશું. તો સૌ કલાકાર મિત્રોને અમારી એક એ જ વિનંતી છે કે કલાની દુનિયામાં કલાકારોને જે યોગ્ય જે એમનું સ્થાન છે એ મળે અને એકબીજાના સહકારથી સૌ કલાકાર આગળ વધે એ માટે અમારો આ જુનાગઢનો આ પ્રથમ પ્રયાસ સૌ કલાકારો માટે પ્રેરણારૂપ બને એ માટેનો પ્રથમ અમારો પ્રયાસ છે. તો આપ સૌ પણ અમને આમાં સહભાગી થવા અમે આપને નમ્ર વિનંતી કરીએ છીએ. જય માતાજી, નમસ્કાર.